અમદાવાદમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈશુદાન ગઢવી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. બીજેપી દ્વારા એસઆઈઆરની પ્રક્રિયામાં મતદાર યાદીમાં ખોટી રીતે નામ રદ કરવામાં આવી રહ્યા છે, જેમને તેને પુરાવા સાથે એસઆઈઆર પ્રક્રિયામાં બીજેપી દ્વારા મોટું ષડયંત્ર કરીને નવા લાખથી વધુ નામો કમી કરવાની ખોટી અરજીઓ બતાવીને વિપક્ષી પાર્ટીઓના મતદાતાઓના નામો રદ કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. ગુજરાતની તમામ વિધાનસભા દીઠ દસ હજાર મતદાતાઓના નામો રદ કર્યાનું ષડયંત્ર રચીને ચૂંટણી પંચને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યું છે. જો ચૂંટણી પંચ યોગ્ય કાર્યવાહી નહીં કરે તો આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટમાં જઈને સમગ્ર ઘટનાનો પુરાવા સાથે રજૂ કરીને ન્યાય માંગશે તેવી ચીમકી આપી છે.
ગુજરાતમાં આવનારી વિધાનસભાની તેમજ સ્વરાજની ચૂંટણીમાં મતદાતાઓ સાથે જે ઉઘાડી લૂંટ અને છેતરપિંડી થઈ છે તેને ઉજાગર કરવાનો આજે આમ આદમી પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને એટલું મોટું કૌભાંડ થયું છે, ખાસ કરીને તો નવ લાખનો કંઈક સંભળાય છે આંકડો. ઈસુદાનભાઈ ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે, જાણીએ કે તેઓ શું કહેવા માગે છે. ઈસુદાનભાઈ, આટલું મોટું કૌભાંડ તમે કેવી રીતે જાણ્યું?
બિલકુલ, જ્યારે આમ તો બીએલઓની કામગીરી પૂરી થઈ ગઈ હતી અને એક દિવસમાં જ્યારે જ્યારે અમે ચેક કરાવ્યા તો જીરો જીરો હતી વાંધા અરજીઓ, પણ છેલ્લા અઢાર તારીખ છેલ્લી હતી તો એક દિવસમાં અઢાર તારીખે જ લગભગ એક એક વિધાનસભા પાંચ પાંચ હજાર અરજીઓ આવવા માંડી અને એક જ પેટર્નથી આવવા માંડી. અને એવા લોકો કે જે લોકો સિસ્ટમની વિરુદ્ધમાં હોય, ભાજપથી ત્રાસી ગયા હોય, એવા લોકોની અરજીઓ આવવા માંડી જે લોકો રહી રહ્યા છે. આટલું મોટું કૌભાંડ અમે જ્યારે જોયું ત્યારે તમે જુઓ, આજે અમે એને એના પુરાવા આપ્યા છે. આ ગુપ્તા દીપાલીબેન છે, એના નામ ઉપર છે કે ભાઈ આ સંદીપ કુમાર છે, રામ રામલખન યાદવ, એ નામ કમી કરવા માટે દીપાલીબેન આપ્યું, એનો નંબર આપ્યો છે, બરોબર છે. હવે વેરીફાઈડ કરવાની જવાબદારી ઈઆરઓની હોય અને વેરીફાઈડ નથી કર્યું. આ દીપાલીબેનને અમે ફોન કરીને પૂછે છે અમારો કાર્યકર્તા, તમને ઓડિયો સંભળાવી, આ બેનને ખબર જ નથી, પહેલી વસ્તુ. એટલે આખો ફરજીવાળો ભાજપે ઊભો કર્યો. બીજું આ બેન છે મનીષાબેન કરીને છે, એને જ્યારે અમે પૂછ્યું કે ભાઈ તમે, હા પરમાર મનીષાબેન છે, એમણે નામ સંદીપ કુમારનું આપ્યું કે સંદીપ કુમાર અહીંયા રહેતા નથી, એને તરત કાઢી નાખો, કમી કરવામાં આવે. આ બેને તો ફોન ન ઉપાડ્યો, પણ સંદીપ કુમાર અમે ગયા બાપુનગરની વિધાનસભાના છે, તો સંદીપ કુમાર તો બત્રીસ વર્ષથી એ જ જગ્યા ઉપર રહે છે. પછી કચ્છમાં આવી રીતે થયું, રાજકોટમાં આવી રીતે થયું. રાજકોટમાં આજે અમારી ટીમે પીસી કરી છે અને એટલી હદે છે એક એક વિધાનસભા પાંચ પાંચ સાત સાત હજાર લોકોનું નામ કમી કરવા માટે આપી દીધા. અને કોણે આપ્યા છે, કઈ રીતે આપ્યા, આખી પ્રિન્ટો જ કાઢીને આપી દીધી છે. અને અધિકારીઓ લેવા માંડ્યા છે. અધિકારીઓ એમ પણ નથી કહેતા કે ભાઈ અહીંયા બેસ, કોણ છે તું, તને ત્યાં ક્યાંથી જોયું? એકને એક વ્યક્તિ પાંચ વ્યક્તિઓને આપે, પચાસ પચાસ વ્યક્તિઓને આપી દે. એટલે આખો ફરજીવાળો છે ને, મને લાગે છે અધિકારીઓની પણ સંડોવણી છે. અધિકારીઓને ચેતવણી આપવા માંગુ છું કે લીગલમાં અમે જશું, તમે સલવાઈ જશો, પેન્શન લેવાને લાયક નહીં રહો ને સસ્પેન્ડ થશો.
કુલ કેટલા મતદાતાઓના નામ કમી થયા છે
નવ નવ લાખ ઓગણસાઠ હજારના નામ કમી કરવા માટે અરજીઓ આવી છે ગુજરાતમાં.
ગુજરાતમાં?
એટલે એસેમ્બલી દીઠ પાંચથી આઠ હજાર ગણી દો એક વિધાનસભા દીઠ. અને અમે જ્યારે જ્યારે ચેક કર્યું ત્યારે એવા લોકોની અરજીઓ છે કે જે લોકો ઓલરેડી રહે છે ત્યાં. સો વ્યક્તિઓને અમે અત્યારે વેરીફાઈડ કર્યું છે, ઓડિયો ક્લિપ છે, અમે રૂબરૂ ગયા છીએ, ત્યાં રહે છે એવા લોકોને આ લોકો એપ્લિકેશનો આપી છે. અને હજી આ લોકો એવું કહે છે ચૂંટણી પંચ કે અમે એને દસ દસ દિવસનું નામ આપીને નોટિસ પાઠવીશું, એ લોકો અહીંયા પુરાવા લઈને આવે. ભાઈ, નવ લાખમાંથી પાંચ લાખ લોકો ન આવે, કામમાં હોય, અત્યારે મોંઘવારી છે, રોજગારી છે, મળતી નથી, પોતાના બે ટકનું ખાવાનું કરતા હોય તો ન આવે તો રદ કરી નાખશો તમે. એનો અર્થ એ થયો કે આ લોકોએ ગડબડ કરવા માટે કીધું, નહીં તો એને રૂબરૂ જવું પડે ને. તમારી માંગણી એ છે કે બીએલઓ જાય ભાઈ રૂબરૂ, જરૂર પડે તો આમ આદમી પાર્ટીને આપે, આમ આદમી પાર્ટી એના ઘરે ઘરે જશે, ચેક કરી આવશે, વેરીફાઈડ કરી આવશે. પણ તમે એવી રીતે મતદાન મત કાપી નહીં શકો. ગુજરાતની જનતાને કહેવા માંગુ છું, જુઓ તમે ભાજપની સામે બોલ્યા, અવાજ ઉઠાવ્યો, તમારું નામ કમી કરવા સુધી ભાજપ ઉતરી આવી, આટલી નિમ્ન કક્ષા સુધી આવી ગઈ છે. મહેરબાની કરીને હજી જાગૃત થજો. તમારા મતદાન કપાવવા માટે ભાજપે ષડયંત્ર રહ્યું છે, તમારો મતનો અધિકાર છીનવી રહી છે.
જે મતદાતાઓના મતો કપાયા છે, એટલે કે નામ કમી થઈ ગયા છે, હવે એમને પરત લાવવા માટે આમ આદમી પાર્ટી શું કરશે?
હજી કમી નથી થયા, હજી તો એપ્લિકેશન આવી છે. અમે અત્યારે લીગલ નોટિસ ફટકારી છે તમામ એકસો બ્યાસી બ્યાસી ઈઆરઓને, કલેક્ટરને અને ચૂંટણી પંચને. અમારી ટીમ ચૂંટણી પંચને પણ મળીને આવી છે, મારું ડેલિગેશન પણ મળવાનું છે આગામી સમયમાં. અને આ લોકોનું લિસ્ટ અમે માંગીશું, અમે જ ઘરે ઘરે જશું, અમે ઘરે ઘરે જશું અને જે લોકોએ આપ્યું છે નામ કમી કરવા માટે ખોટી રીતે, એની વિરુદ્ધ અમે પોલીસ ફરિયાદ કરીશું. જે અધિકારીએ સ્વીકાર્યું છે એની વિરુદ્ધ પણ અમે પોલીસ ફરિયાદ કરીશું.
આગળ આગળની રણનીતિ શું હશે આમ આદમી પાર્ટીની? કારણ કે આ આ બહુ મોટું કમ્પાઉન્ડ છે જે પ્રમાણે તમે બતાવી રહ્યા છો, બરાબર? તો તમે ભારતીય જનતા પાર્ટી પણ એને બચાવ તો ચોક્કસ કરશે, આ બાજુ કોંગ્રેસ પણ આ જ મુદ્દાને લઈને રોડ ઉપર ઉતરી છે. હવે આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ શું હશે?
આમ આદમી પાર્ટી એકસો બ્યાસી બ્યાસી વિધાનસભા પહેલા ભાજપને એક્સપોઝ કરશે. ભાજપના લોકો તમારા મતદાનનો અધિકાર છીનવી રહ્યા છે, લોકતંત્રની હત્યા કરી રહ્યા છે, તમને ભારતના નાગરિક મિટાવી રહ્યા છે. બહુ મોટું દેશદ્રોહનું કામગીરી ભાજપના નેતાઓ કરી રહ્યા છે. એક વસ્તુ. બીજું, લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ પણ અમે જવાના છીએ તમામ સ્થળે, અને આમ આદમી પાર્ટી વિધાનસભામાં પણ જરૂર પડે આ મુદ્દો ઉઠાવશે અને જરૂર પડે સડક ઉપર પણ આવવું પડશે તો વિરોધ પણ કરીશું.
આ હતા ઈસુદાનભાઈ ગઢવી. કૌભાંડ તો બહુ મોટું છે દર્શક મિત્રો, કારણ કે નવ લાખ ઉપરના નામ કમી થાય એટલે બહુ બહુ જ કહેવાય. એટલે હવે આગળનો આમ આદમી પાર્ટીનો રણનીતિ એવી રહેશે કે ભાઈ જે નામ કમી કરવાનો પ્રયત્ન કર્યો છે અથવા થઈ ગયા છે એને પરત કેવી રીતે લાવવાના. આમ આદમી પાર્ટી જેના નામ કમી થયા તેમના ઘરે ઘરે જઈને આનું આ કૌભાંડને ઉઘાડું પાડવાનો પ્રયત્ન કરશે. જોવાનું રહેશે કે હવે આગળ આ કૌભાંડના બાબતમાં જનતા શું મન બનાવે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.